ભુરખીયા હનુમાનજી દાદાના મંદિરે એંસીમો વિનામૂલ્યે નેત્ર નિદાન કેમ્પનો લાભ લેતા બાણું દર્દીઓ, ચાલીસને મોતિયાના ઓપરેશન માટે અમરેલી લઈ જવાયા. રમાબેન અનિલભાઈ પારેખ પરિવાર મુંબઈના આર્થિક સહયોગથી લાયન્સ ક્લબ ઓફ અમરેલી, ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ અને સુદર્શન નેત્રાલય અમરેલીના સંયુક્ત ઉપક્રમે તારીખ વીસ અગિયાર બે હજાર ચોવીસને બુધવારે યોજાયેલા એંસીમા નેત્ર નિદાન કેમ્પમાં બાણું દર્દીઓની આંખ તપાસવામાં આવેલ, જે પૈકી ચાલીસ દર્દીઓને મોતિયાના ઓપરેશન માટે અમરેલી લઈ જવામાં આવેલ છે. સુદર્શન નેત્રાલય અમરેલીના ડોક્ટર દર્શિત ગોસાઈ અને કર્મચારીઓએ સેવા આપતા આભાર માનવામાં આવેલ. રિપોર્ટર અતુલ શુક્લ, દામનગર.